બે હગા ભાઈઓ, હગા ભાઈઓ બે, એકને એટલી બધી સાહેબ, એક દાતાર માણસ, દિલાવર માણસ, એને આંગણેલી કોઈ ખાલી ન જાય. સમાજમાં એનું નામ ધીરે ધીરે મળ્યું, મોટું થવા. એનો હગો ભાઈ એ આ કોકને આનો એના એનું કંઈક સારું થાય ને ત્યાં તો અંદર તમને કોઈ ભડકા થાય નહીં. એના હગા મોટા ભાઈના કોક વખાણ કરે તાને અંદર ભડકા થાય. સત્ય ઘટનાનો પ્રસંગ કહું સાહેબ, નામ અને ગામ સાથેની વાત છે, પણ ઘટના એવી બને. આ એવડો દાતાર માણસ, એટલું મિત્રો એવા મળ્યા, સ્નેહીઓ એવા મળ્યા, અરે કહેવા ગયો સાહેબ, પોતાનું ભાગ રાખનારા ભાગ્યા એવા મળ્યા, રળી રળીને મળ્યા આપવા. અને આ એટલું સમાજમાં દાન આપે, આંગણે કોઈ ભૂખ્યો ન જાય સાહેબ. રોજ વીસ પચીસ મહેમાન બપોરને તમને કોઈ સાહુ પીતા હોય, ડેલી ગાંજતી હોય એની, એનો હગો ભાઈ આ જોઈ ન શકે. હવે સાંભળજો, એ જ એના ભાઈના દીકરાના લગ્ન આવ્યા, ઘરમાં કાંઈ નહીં. ઈર્ષા હોય ને એના ઘરમાં અમથું કાંઈ ન હોય સાહેબ. તમારી ને તમારી ઈર્ષા તમને ને તમને ખતમ કરશે. માટે જીવનમાં બધું ન કાંઈ ન હોય, ઈર્ષા તો રહેવી જ ન જોવે સાહેબ. કોકનું જોઈને, કોકનું સારું જોઈને અંદર કોઠો રાજી થવો જોઈએ. ભાગવત આપણે સાંભળ્યું, એનું પરિણામ શું? આ ગિરનારની આજુબાજુ તમે રહ્યો છો સાહેબ, અમે તો એટલું કહી જ્યારે કહી ત્યારે કે આ વિસ્તાર જે છે ગિરનારની આજુબાજુનો જે વિસ્તાર છે, જુનાણાની જે ભૂમિ છે સાહેબ, વિશ્વ આના દર્શન કરવા માટે તલખે છે. અને આપ એટલા બધા ભાગશાળી છો કે એની જ માટીમાં આળોટીને તમે મોટા થયા છો સાહેબ. અમે તમારા દર્શન કરીને રાજી થાય છે. આ નરું સત્ય છે. અંદરથી ઈર્ષા વહી જાય ત્યારે માનજો કે તમારી ઉપર તમારા કુળદેવીની કૃપા થઈ છે. બાકી લાખો વાર ભાગવત સાંભળી લ્યો, પરીક્ષિત રાજા હાથ દી સાંભળ્યું મોક્ષ મળી ગયો એ ભાઈ. અને આપણે હિત્તેર હિત્તેર વાર સાંભળી ફેર ન પડ્યો. મોકસ તો ક્યાં આવે છે? સુદામા એકવાર દ્વારકા આવે અને દ્વારકાધીશ એને લેવા માટે દોટ દે. આપણે સાતસો વાર જઈએ, મૂર્તિ કોઈ દી આપણે આમાં દાંત ન કાઢ્યા. મીરા આની આ મૂર્તિ સાહેબ, મેવાડના મહારાણી મીરા, એને મૂર્તિમાં સમાવી લે કૃષ્ણ. આ સત્ય ઘટનાઓ છે. એક ભાઈ મને પૂછ્યું, મને કે મૂર્તિ બોલતી હોય પાણો બોલે? મેં કીધું તારું કટાઈ ગયેલું મોબાઈલ બોલે છે તો પાણો ન બોલે, શું વાત કરી? તારામાં સિમ કાર્ડ ન હોય તો બીજું શું થાય ભાઈ? એ તો હામ હામે લાગી ગઈ હોય તો લાગે.
નાના ભાઈને ઈર્ષા, એના જ દીકરાના લગ્ન, ઘરમાં કાંઈ નહીં, એટલે વિચાર એવો આવ્યો કે મોટા ભાઈની ઘોડી છે ને એ ચોરી આવું અને રાતોરાત કોકને વેચી દઉં, કોઈ દી વહેમ મારા ઉપર નહીં પડે કે ભાઈ ચોરી ગયો હોય એવું, અને એના પૈસાથી દીકરાનો લગ્ન કરી નાખો. સાહેબ વાડીએ ઘોડી ચોરવા ગયા. ખાનદાન પ્રાણી હોય ને એમાંય ખાનદાને પડી હોય કે આ મારો માલિક નથી, આ બીજો કોક ચોરવા ઘોડી ચોરવા આવ્યો છે. મોટા ભાઈનો દીકરો વીસ વર્ષનો વાડીએ હુતેલો. કાકો જ્યાં ઘોડી છોડવા ગયા અને ઘોડી અહણી. સાહેબ અવાજ કર્યો ઘોડીએ કે આ મારો માલિક નથી, મને કોક ચોરવા આવ્યો. અવાજ સાંભળી દીકરો જાગી ગયો. જોયું તો કાકાને ઓળખી, કાકા તમે ઘોડી ચોરવા થોડું કાકા આવવાનું કીધું હોત તો વાડીએ બાંધી જાત. હવે હાલ હાલ આ દેખી ગયો, કાલ કોકને કહી દે. કટારનો ઘા કર્યો. સાહેબ લોભ કેટલા સુધી માણસને પોગાડી દે તમે જોજો. અને ખાનદાની ગમે એવડો આવે તો એમાં બીજો ડાઘ નો આવે. એ વીસ વર્ષના દીકરાને કટાર મારી, લોહીની સોલું છૂટી, દીકરો પડી ગયો ભત્રીજો. કાકો ઘોડી લઈને નીકળી ગયો, પણ ખાનદાન ઘોડીને પોતાની ડેલીએ જ લઈ ગઈ, વાળી વળી નહીં. અને મોટા ભાઈની ડેલી આવીને ઘોડી હણી. મોટા ભાઈએ જોયું તો પોતાના ભાઈને ઘોડી માથે જોયું. શું કર્યું ત્યાં? બોલ્યો નહીં કાંઈ. નક્કી કાંઈક વાડીએ બન્યું છે. ભાઈ ઘોડીથી હેઠે ઉતરી ગયો અને મોટા ભાઈ ઘોડી ઉપર બેઠા અને ઘોડી વાડીએ લઈને આવી તો લોહીના ખાબોચિયામાં પેટનો દીકરો પડેલો. બેટા કોણે કર્યા કાળા કામ? બાપુજી કોઈને ન કયો તો કહું, કોઈને ન કહું, ખાવ મારા સોગન, દીકરા તારા સોગન, કોઈ ન કહું. કાકાની તકલીફ બહુ હોય છે, ભાઈના લગ્ન છે, કાકા ઘોડી ચોરવા આવ્યા હતા, મેં ના નહોતી પાડી, પણ એને એમ છું કે આ જૈન કોકને કહી દે. કાકાએ મને કટાર મારી. હવે આવું ગામમાં એક શરતે તમારે એ જ કહેવાનું, ભાઈ ઘોડીએલી પડી ગયો, લાગી ગયો, અને કાલે કાકાના દીકરાના લગ્નમાં ન જાઓ તો તમને મારા સોગંદ છે. કાકાથી થઈએ કે બાપુ આપણાથી ન કરાય, આપણે એનો વરો ઉજાળવો પડે. અને આપણે કેટલું એનું ધ્યાન ન રાખ્યું કે આજે એને આપણી ઘોડી ચોરવા આવવું પડ્યું બ્રાહ્મણ. હા બેટા, હું કોઈને નહીં કહું. ઘરે લઈ ગયા, પડદો નાખી દીધો આડો, જે કાંઈ દવા દારૂ થાય એ સમયની પદ્ધતિથી પાટા બંધાણા. બીજો દી, ત્રીજો દી, ચોથે દિવસે જાન જવાની હતી. ડાયરો બેઠો છે. કોઈ કીધું કેમ તમારા મોટા ભાઈ? કે નહીં આવે. હે કે નહીં આવે? અંગત મિત્ર તો કેમ લઈ આવે? કે ભૂલ મારી છે. જો હામ હામાં પહટાવા થાય ને સાહેબ, ત્યારે પરમાત્માનું અવતરણ થતું હોય કે દોસ્ત કોઈને કહી દે તો હવે વાંધો નથી, પણ મારા જેવો કોઈ પાપી નથી. મારામાં ઈર્ષા હતી, ભાઈ મળે ત્યારે મીઠું મીઠું બોલતો હતો હું, પણ અંદરથી ભાઈની ખુમારી અને ભાઈની સંપત્તિ એના એના જે વિકાસના કારણે હું અંદર હળગતો હતો અને હું એની ઘોડી ચોરવા ગયો. થોડીક વાર થઈને અહીંયા દીકરે બોલાયો, બાપુજી આજે જાન જવાની છે, તમે જાઓ છો? કે હા બેટા, હું તૈયાર થાઉં છું. હું કવિ ચાંદલો કરશો? કે હા. કાકાને ઘોડી વાલી હતી ને, ભાઈના હાથ ગળામાં આ ઘોડી લખાવી દેજો અને એક હજાર રૂપિયા એના એમ કહેવાય ગયો ફૂલે કામ આપજો, જેથી કરીને કાકાનો વરો ઉકલી જાય. હાલ તા તો હજી આયા ઝીણી ઝીણી વાતો થાય સાહેબ. બે મિત્રો વાતો કરે કે મારા મોટા ભાઈ નહીં આવે. તા ડેલીમાં દેખાડા ઘોડી હોતા કે લે આવ્યા. અરે સાહેબ દોટ દીધી હો. મોટા ભાઈ મને માફ કરજો. તા કે દોસ્ત માફ તો તીએ ને તીએ કરી નાખ્યો હતો, અને હવે આ વાત તું એ કોઈને કર તો તને મારા દીકરાના સોગંદ. પણ મારા દીકરાએ કીધું છે કે આ ઘોડી હાથગળામાં લખાવજો અને આલે આ એક હજાર કોરા એ ભાઈના ફૂલે કામ આપજો, આલે આ તારો વરો કરી લે, ભૂલ તારી નહોતી, ભૂલ અમારી હતી કે અમારી પાસે કાંઈક હતું અને અમે તારું ધ્યાન ન રાખી શક્યા. તા કે ના મોટા ભાઈ, ભૂલ મારી હતી, મેં તમને કોઈ દી દેખાવા ન દીધું કે મારી પાસે કાંઈ નથી, કાંઈ નહોતું તોય વળમાં ને વળમાં મેં વટથી ખોટો જીવ્યો અને આખર મારા વટે અને મારી ઈર્ષાએ મારા હાથે કાળા કામ કરાવ્યા. તા કે ના, ભાઈને કાંઈ નથી, એ સાજો છે, ચિંતા ન કરતો. અને કહેવાય ગયો બે ભાઈ ભેટી પડ્યા. કાંઈ ઘટના ઘટે ને પછી પ્રેમમાં પડવું એની કરતા જીવતરથી જ આનંદ કરો ને મારા વાલા, જેથી કરીને પરમાત્મા રાજી રહે આપણી હારે. બસ આવા ગામમાં કામ થતા હોય, આ ગામની અંદર એક રંગ રાખજો બાપ. ચૂંટણા આવ્યા કરે, ગયા કરે, નાની હુની ભૂલું તો બધાયથી થયા કરે, પણ ભાઈડો એને જ કહેવાય આ મર્દ એને કહેવાય, માફ કરવાની તાકાત હોય એને મર્દ કહેવાય, અને માફી માગીએ કે એને મર્દ કહેવાય સાહેબ, કે માફ પણ કરી શકે અને માફી પણ માગી શકે સાહેબ. એટલી આખી દુનિયામાં તમે રખડા કરો સાહેબ, આખા જીવતરનો એટલો જ વળ છે કે મોટા ભાઈ મારીથી ભૂલ થઈ ગઈ હો ભાઈ, એટલું કહેવામાં સુપ્રીમ કોર્ટ સુધી જાય છે. હો ન્યા પાછા જજ આમાં ઉભા રહી, ઓલો ગગલાવે શું કરતો હતો, અને ત્યાં તો પાછા નામે ટૂંકા બોલે. જો મારું કોર્ટમાં નામ આવે શું કે માયાવીરા, ત્યાં એમ નો કે સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર mayabhai આવી રહ્યા છે, નહીં, માયાવીરા હાજર, એટલે આપણે ચાલો. એટલી અદબ જેને વાંધો છે અહીંયા રાખી ગયો ને તરત પૂરું થઈ જાય ભલામણ. હે બસ જીવન માલી વટ અને વળ જાય અને કેવળ ને કેવળ એકબીજા સાથે પ્રેમ વધે. અરે છોડો, જ્ઞાતિવાદ પણ પૂરો થવો જોઈએ. અઢારે વરણ એક બનો, અઢારે વરણ હો હોની વ્યવસ્થામાં હવને જ્ઞાતિ છે એ વ્યવસ્થા છે, વરણ છે એ વ્યવસ્થા છે, વાદ નથી. આ વાદમાં નાખીને હેરાન કરી નાખ્યા છે. બસ અઢારે વરણ એક બનીએ, ગુજરાતી બનીએ, ભારતીય બનીએ, હિન્દુસ્તાની બનીએ, અરે છોડો સનાતન ધર્મી બનીએ, જેથી કરી અને બીજી વાર કોઈ આ ધર્મનું નામ ન લઈ શકવો જોવે સાહેબ. મરી ગયા વાડા કરી કરી અને ત્યારે મુગલો આવ્યા છે, એણે મંદિરો તોડ્યા છે. શું કામ? અહીંયા વાડા પડી ગયા તો ભોળાનાથનું તોડે, રામનું ક્યાં તોડે? આપણે તો રામવાળા છીએ. રામનું તોડતા હોય તો કૃષ્ણવાળા કે તો રામનું તોડે, આપણે તો કૃષ્ણવાળા. બધે આટો મરાઈ ગયા તો હવ નવીરા થઈ ગયા હતા સાહેબ. એકાબીજાના ઓલા ઈર્ષા કરવા ગયા એમાં નહીં, એક બનો, સનાતન ધર્મ એક થાવો જોવે, અઢારે વરણ એક થાવો જોવે. અરે નવરાત્રીમાં દાંડિયા રાસ લ્યો, બધા ભેગા થઈને યાર ઠુમકી મારી લ્યો, આવો આનંદ થતો હોય, લહેર કરી લ્યો, પૈસા વપરાઈ જાય, આનંદ કરી લીધો એ નહીં વપરાય જાય.